મૂડી મિલકત નહીં હોય ને તો હાલશે માં, પણ તારા વિના જરાય નહીં ચાલે મારી માં. સદાય મારી ભેળે રહેજે મારી માં, સદાય રે મારી ભેળે રહેજે માં.
ગે આવો મારા માટીના ખોડિયાનો જીવાઓ, જેની અમે ચરણની રજીએ દેવાઓ. મા માટીમાંથી રાખ થઈ જવાનું એ બધું નક્કી છે, તોય આ જીવતરમાં મન તારી પડી એ ટેવાઓ. જન્મ થયો એ દાડો જન્માક્ષરમાં લખોણેલો સુખનો યોગાઓ, મારા ઘરનો હારાસણો રચોણેલો દેરા સંજોગાઓ.